ખેડૂત ભાઈઓ, ખરીફ એટલે કે ચોમાસું ઋતુ બે હજાર ચોવીસ માટે પાયાના ખાતરોમાં ફોસ્ફરસ યુક્ત ખાતરો આપણે જે પારંપરિક રીતે વાપરીએ છીએ, એમાં આ વર્ષે એક પ્રવાહી ડીએપી એટલે કે નેનો ડીએપીની એન્ટ્રી થઈ છે. અને એ નેનો ડીએપી આપણી ઇફકો કંપની બનાવે છે અને તેથી ઇફકો કંપનીના અત્યારના જે જે ખાતરોની રવાનગી છે એ તમામ ખાતરોની સાથે ઇફકોનું નેનો ડીએપીની પાંચસો એમએલની બોટલ દરેક સંસ્થાઓને મોકલવામાં આવે છે. અને એ સંસ્થાઓ એટલે કે આપણી સહકારી મંડળીઓ હોય કે આપણા તાલુકા સંઘો હોય, જિલ્લા સંઘોના આઉટલેટ હોય, તદુપરાંત પ્રાઇવેટ એગ્રો જે છે, એગ્રો ઇનપુટ એજન્સીઓ પ્રાઇવેટ જે ધંધો કરે છે એ લોકોને ત્યાંથી પણ જ્યારે આપણે ખાતર ખરીદવા જઈએ છીએ ત્યારે આપણને કેટલીક બોરીઓની સાથે નેનો ડીએપી ખરીદવાની એક ફરજ પાડવામાં આવતી હોવાના સમાચારો જે આવ્યા છે એને ધ્યાનમાં લઈ અને આજે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ખાતરમાં નેનો ટેકનોલોજી અને નેનો ટેકનોલોજીનો જેમણે સૌ પ્રથમ પ્રયોગ કર્યો છે આપણે ત્યાં, એવી આપણી ઇફકો કંપની તરફથી છેલ્લા ત્રણ વર્ષથી આપણને નેનો યુરિયા આપવામાં આવે છે અને કેટલાક ખેડૂતોને એનો ઉપયોગ કરવાની કાં તો ફરજ પડી છે અને કાં તો પ્રયોગાત્મક ધોરણે આપણે કેટલાક ખેડૂતોએ એનો ઉપયોગ કર્યો છે છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન. આ વર્ષની આ ખરીફ સિઝનમાં એટલે કે ચોમાસું સિઝનની શરૂઆતમાં જે ખાતરો ઇફકો તરફથી રવાના થાય છે એ ખાતરોની સાથે સાથે નેનો ડીએપીની પાંચસો એમએલની બોટલ, જેનો વેચાણ ભાવ એક બોટલના છસો રૂપિયા છે, એ બોટલો દરેક સહકારી ખાતર વિતરણ સંસ્થાઓમાં પહોંચી ગઈ છે. અને ઇફકો કંપનીએ પોતાના પારંપરિક ખાતરો જેમ કે ડીએપી હોય, એનપીકે હોય, એની સાથે આ બોટલો સંસ્થાઓને આપી છે અને કેટલાક વિસ્તારની સંસ્થાઓ અગર તો કેટલીક સંસ્થાઓ ખેડૂતોને ફરજિયાતપણે કેટલીક થેલીઓની સાથે આ બોટલ ખરીદવાનો આગ્રહ રાખે છે. અને તેથી એની જે ચર્ચા ચાલે છે એ ચર્ચાને ધ્યાનમાં લઈ અને એના વિશે આજે આપણે જ્યારે આ એક વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે અગાઉના વર્ષો દરમિયાન આપણે જે નેનો ટેકનોલોજીથી બનેલું યુરિયા વાપર્યું છે એની અસર શું થઈ અને એનાથી આપણને ખેડૂતને એટલે કે આપણા પાકને લાભ થયો, નુકસાન થયું, લાભ થયો તો કેટલો થયો અને નુકસાન થયું તો કેટલું થયું, એના જે આંકડાઓ પંજાબ યુનિવર્સિટીએ સંશોધન પછી જે જાહેર કર્યા છે એ આંકડાઓના વિગતો સાથેના જે લેખો આપણા રાષ્ટ્રીય અખબારોમાં જે તે વખતે આવ્યા હતા એને અહીંયા આપણે આપણા સ્ક્રીન પર જોવા અને સમજવાનો પ્રયાસ કરીએ છીએ મિત્રો. તો આ સ્ક્રીન પર જે આપ જોઈ રહ્યા છો એ રાષ્ટ્રીય અખબારોમાં નેનો યુરિયાના પ્રયોગના કારણે ઘઉં અને ચોખા આ બે પાક પર થયેલા સંશોધનોના આધારે ઉત્પાદનમાં વધારાની જગ્યાએ અગર તો ઉત્પાદનની એવરેજ જળવાઈ રહેવાને બદલે ખૂબ મોટો ઘટાડો નોંધાયાના અહેવાલો આપણને જાણવા મળે છે અને ગયા વર્ષમાં એની ખૂબ ચર્ચા પણ થઈ છે. આપણા રાષ્ટ્રીય લેવલે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં ખેડૂતોની સાથે, યુનિવર્સિટીઓની સાથે અને એ જે સમાચારો હતા એ સમાચારો પછી પણ અત્યારે આ વર્ષમાં ઇફકો કંપની તરફથી નેનો ડીએપી લોન્ચ કરવામાં આવ્યું છે અને એ નેનો ડીએપી અત્યારે આપણને કેટલીક સંસ્થાઓ દ્વારા ખેડૂતોને ફરજિયાતપણે આપવાના પ્રયાસો થઈ રહ્યા હોય એવા જે સમાચારો છે એનાથી વ્યથિત થઈ અને કેટલાક ખેડૂતો ચર્ચાઓ પણ કરે છે અને કોમેન્ટો કરી અને આપણી પાસેથી એના જવાબની અપેક્ષા રાખે છે. તો સૌથી પહેલા નેનો ડીએપી આ વર્ષમાં લોન્ચ થઈ અને આપણા સુધી પહોંચ્યું છે અને તેથી એનો કેટલો ફાયદો થાય છે આપણી ખેતી પેદાશોમાં, આપણી ખેતી વ્યવસ્થામાં, એનો કોઈ પાકો અંદાજ આપણી પાસે નથી, કોઈ અનુભવ નથી અને કોઈ આંકડો પણ આપણી પાસે નથી. સવાલ એટલા પૂરતો છે કે અત્યારે કોઈ સંસ્થા જો ફરજિયાત આપતી હોય તો એ સંસ્થાઓના સંચાલકો કે હોદ્દેદારોને આપણા ખેડૂત સંગઠનો મળી અને વિનંતી કરે કે ખેડૂતોને ફરજિયાત આપવાનું બંધ રાખો, જે ખેડૂતો ઈચ્છે એમને આપો અને જે ખેડૂતો ન ઈચ્છે એમને પારંપરિક ખાતર છૂટથી આપો. આવી રજૂઆતો આપણે આપણી સ્થાનિક સંસ્થાઓ જેમ કે આપણી સહકારી મંડળીઓ હોય, તાલુકા સંઘો હોય કે જિલ્લા સહકારી સંઘો હોય, એને આપણે ખેડૂતોએ પાંચ, પચીસ કે પચાસ ખેડૂતોના જૂથમાં સંગઠિત થઈ અને આપણે એકાદ બે વખત રજૂઆતો કરશું તો ફરજિયાત એ બોટલ ઉચકાવવામાંથી આપણે બચી જઈશું. વાત એવી નથી કે યુરિયા જે નેનો આવ્યું એના કારણે નુકસાન થયું તો ડીએપી થી પણ નુકસાન થશે, પણ એક વખત એના વપરાશ પછી યુનિવર્સિટીઓના દરજ્જે એનું સંશોધન થઈ જાય, એના પરના નવા આંકડાઓ આપણા સુધી આવી જાય કે ડીએપી, નેનો ડીએપી વાપરવાથી આપણને કોઈ નુકસાન નથી થયું, અગર તો પારંપરિક ડીએપી કે પારંપરિક એનપીએ એનપીકે વાપરવાની જગ્યાએ આનાથી આપણને ફાયદો થયો છે, એવા આંકડાઓ આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ તરફથી આપણી સામે જાહેર થવામાં હજુ એક વર્ષ લાગવાનું છે, કારણ કે આ વર્ષમાં જ એનો મહત્તમ ઉપયોગ થશે અને એનો ઉપયોગ થયા પછી એનું કેવું પરિણામ મળે છે એના આંકડાઓ આપણા સુધી પહોંચશે મિત્રો. તો એકાદ વર્ષ સુધી આપણને ફરજિયાત ખેડૂતોને સંસ્થાઓ તરફથી ન આપવામાં આવે અને જે ખેડૂતો એનો પ્રયોગ કરવા માંગતા હોય, જે ખેડૂતો એનો પ્રયોગ કરી અને આવતા વર્ષમાં એને વધારે માત્રામાં વાપરવું, વધારે વિસ્તારમાં વાપરવું કે કેમ, એની જિજ્ઞાસા સાથે જે ખેડૂતો વાપરવા માંગતા હોય એ ખેડૂતોને સંસ્થાઓ તરફથી આપવામાં આવે. પણ જે ખેડૂતો પારંપરિક ડીએપી કે પારંપરિક એનપીકે વાપરવા માંગતા હોય એમને ફરજિયાતપણે ન આપવામાં આવે. આવી વાત જો ધ્યાનમાં લેવામાં આવે તો આપણા સમગ્ર ખેડૂત સમુદાયના હિતમાં હશે. મિત્રો, ડીએપી, નેનો ડીએપી કોઈ પ્રકારનું ખરેખર ખેતીમાં આપણને નુકસાનકારક છે કે ફાયદાકારક છે કે નથી, એના વિશે હજી કોઈ સંશોધિત તારણો આપણી સામે નથી આવ્યા. એટલે એ બરાબર નથી કે બરાબર છે એમાં કોઈ પણ બાબતની સ્પષ્ટતા કરવી આપણા માટે શક્ય નથી, કારણ કે એના કોઈ આંકડાઓ જાહેર નથી થયા. એટલે એકાદ વર્ષ પછી જ્યાં સુધી એના આંકડાઓ જાહેર ન થાય ત્યાં સુધી એના ઉપયોગથી થનાર લાભ કે એના ઉપયોગથી થનાર નુકસાન વિશે આપણે કોઈ ટિપ્પણી ન કરી શકીએ. પણ જે ખેડૂતોને ફરજિયાત લેવું પડતું હોય છે એ ખેડૂતો પોતાના વિવેક બુદ્ધિના આધારે નિર્ણય કરે કે આપણે કેટલા વિસ્તારમાં વાપરવું, કેટલું વાપરવું. બે કે ત્રણ બોટલ ફરજિયાત લેવાની થઈ છે તો એક બોટલ કે બે બોટલ વાપરી અને એનો પ્રયોગ કરવો અને પ્રયોગ કર્યા પછી એના પર ખાસ નજર રાખવી કે એનાથી બાકીના ખાતરો જે આપણે પારંપરિક ખાતરો જે બ્લોકમાં વાપર્યા હોય એ બ્લોકની સરખામણીમાં જે બ્લોકની અંદર આપણે નેનો ડીએપી વાપર્યું છે એમાં લાભ થયો છે કે નુકસાન થયું છે. તો મિત્રો, અત્યારના સંજોગોમાં જે ખાતર સંબંધી જે મુદ્દો ચર્ચામાં છે, ખાસ કરીને નેનો ડીએપી ને લઈને જે મુદ્દો ચર્ચામાં છે, એ મુદ્દાને ધ્યાનમાં લઈ અને આજે જ્યારે આપણે આ વિડીયો અહીંથી અપલોડ કરી રહ્યા છીએ ત્યારે આપણો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.